Hello friends, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવવાના છીએ ખીલો ખીલો ભીંડો. તો આ ભીંડો એવો છે, ભીંડાનું શાક એવું છે કે જે એકદમ ખીલો ખીલો જુદો જુદો રહેશે, બિલકુલ એકબીજા સાથે ચીપકશે નહીં અને ચીકણો નહીં થાય એવું ભીંડાનું શાક બનાવશું. તો જુઓ, ભીંડાને આપણે કઈ રીતે વઘારવાનો છે? તો કે ભીંડામાં આપણે રાઈ અને જીરું તમે જે રીતે વઘારમાં મૂકતા હોય એ રીતે મૂકવાનું છે અને ચપટી એક હળદર મૂકી અને પછી એનો વઘાર કરવાનો છે. અને જે લસણ છે એ એની અંદર નથી નાખવાનું, પહેલાં પછી નાખવાનું છે. તો જુઓ, આપણે એવી રીતે જ કર્યું છે. અને હવે તમે મીઠું જુઓ, મેં નાખી દીધું છે નમક. અને હવે આપણે સહેજ જરાક હલાવવાનું છે. તો જુઓ, તમે જોઈ શકો એમ જ મેં બતાવેલું છે કે જુઓ, ચિકાસવાળો લાગે છે તમને ભીંડો, તો ચિકાસવાળો છે. તો હવે આપણે એની અંદર છે ને અડધું અથવા તો પોણું, જે રીતે આપણો ભીંડો હોય એના માપસરમાં થોડુંક લીંબુ નીચવી દેવાનું છે. તો જુઓ, હવે બધી ચિકાસ છે એ નીકળી જશે. જુઓ, હવે ખીલો ખીલો થઈ જ ગયો છે. હવે આપણે 2થી 5 મિનિટ સુધી એને ઢાંકીને રાખશું તો ચડી પણ જશે અને એની ચિકાસ પણ દૂર થઈ જશે. જુઓ તમે, હવે તમને જરાય ચિકાસ નહીં લાગતી હોય, બધી ચિકાસ નીકળી ગઈ છે. લીંબુ એક નીચવી દેવાનું છે. અને હવે પછી આપણે મરચું પાવડર એડ કરશું, પહેલાં નહીં એડ કરીએ. પહેલાં આપણે ખાલી હળદર અને નમક જ એડ કરવાનું છે. તો જુઓ, હવે આપણે મરચું પાવડર એડ કર્યું છે. ફરીથી આપણે હલાવી દઈએ, મિક્સ કરી દઈએ મસાલા. અને આ એક ચમચી મેં એડ કરેલો છે પ્રીમિક્સ મસાલો. તો એમાં એ ઘરે તૈયાર કરેલો છે પ્રીમિક્સ મસાલો. જો તમારે એની રેસીપી જોઈતી હોય તો તમે કોમેન્ટ કરજો, તો એની રેસીપી પણ હું એક વીડિયો બનાવીને લઈ આવીશ. તો આ એક પ્રીમિક્સ મસાલો છે જે અમે ભીંડામાં યુઝ કરીએ છીએ, કદાચ મરચાં પણ કરીએ આવી રીતે સંભારો તો મરચાં પણ યુઝ કરી શકાય. અને મોસ્ટ ઓફ તમે જેમાં યુઝ કરી શકો, કરવો હોય એમાં યુઝ કરી શકાય આ પ્રીમિક્સ મસાલો બનાવીને. તો જુઓ, એક એક દાણો આપણો, એક એક ભીંડો બિલકુલ ચીપકેલો નથી અને છૂટો છૂટો છે. તો તમે જોઈ શકો છો કેટલું મસ્ત આપણું મસાલા ભીંડી ખીલી ખીલી બનીને બિલકુલ રેડી થઈ ગઈ છે. Thank you guys for watching the video. Bye bye.